આવ લાઈ.
એવાની એક્શન, એવાની એક્શન.
આવ લાઈ બાજુ.
તો ગાઈઝ, આજે આપણા ફેમિલીમાં બધા મેમ્બર આપણા હાજર છે અને આજે આપણા ખાસ એવા મહેમાન એટલે આપણા હાટુભાઈ આવ્યા છે, હાડીભાઈ આવ્યા છે, બરાબર?
હારીભાઈ.
તો ભાઈ, આજે આપણે એક નવો ચેનલ લઈને આવ્યા ફેમિલીમાં અને જોરદાર ઇન્ટરેસ્ટિંગ ચેનલ છે, તમને જોવાની બહુ મજા આવશે. તો આ ચેનલનું નામ અમે આપ્યું છે હસો નહીં તો મારા સંગ, બરાબર? હસવા ઉપર કરો કંટ્રોલ. ઓકે, તો કોણ કંટ્રોલ કરી શકે છે જોઈએ આપણે.
ચલો ગુરુ, રેડી તમે?
હા, બરોબર, રેડી.
ઓકે, ચલો રેડી છે શૈલેષ. હો, હવે આ ચેલેન્જ ચાલુ છે, તમે જોઈ યાર, પણ 5 મિનિટ તો બેહો ખાલી. પણ 5 મિનિટ બેહો, 5 મિનિટ બેહો. આટલું ખાલી થોડું. ના, તમારો નંબર નહીં લે બસ.
હવે રોહિતભાઈ ઉતાવળ છે ભાઈ, એમને જવા દે આપણે પછી.
હા, ચલો આવજો તાણો, હાચવીને જો તાણ.
પપ્પાજી આવ્યા છે, થોડું બેસી ગયા થોડી પછી.
હા, રોજ જો હાચવીને જોડો.
5 મિનિટ પછી ચેલેન્જ લઈએ આપણે. પપ્પાજી આવ્યા છે.
ઓકે.
અને આપણે ચેનલનું આમ છે, હસી ઉપર કરો કંટ્રોલ.
જોઈએ કોણ કંટ્રોલ કરી શકે છે.
અને કોણ આવી જાય છે.
બરાબર. ચલો બોપાજી મારે રેડી છે, બરાબર ને? ના, તારે નહીં અમારે હાલ તો એટલે આવી જાય પછી તારો નંબર આવે એટલે. પણ અહીંયા તાર મમ્મી બેસી. હા, તાર માસી બેસી, મમ્મી જો.
નવ નડિયાદી ને અમદાવાદી એ કોઈને ના પોકવા દે.
એવું પણ ના હોય હે બોપાઈ, સાચી વાત છે રે.
ખરું.
હા.
ખરું ખરું.
અમદાવાદ ના પોકવા દી ભાઈ?
ના પહોંચે ને.
તો તમે ઊંઘવાને દા, તમારે પોકવાની દેવાનો પાતો તારે. જબરજસ્ત ચેલેન્જ લઈને આવ્યા છે અમારા હાડુના હાથે. જો ભાઈ, અમારા હાડુભાઈ ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધી છે. હાડી બે હવે હા છે. તો ભાઈ, ચેલેન્જમાં આવું છે, પેલા નિયમ પડી લ્યો. ચેલેન્જમાં એવું છે કે ભાઈ અમાર અને આ તો હસતો જ છે અમારા હાડી, પણ તમારા હવાને કંટ્રોલ કરવા હસવા ઉપર.
કંટ્રોલ થાય.
અમારા હાડું ગમે તે બોલું, તમારે હસવાનું નહીં.
ના, પેલા તમે હાલો.
ના.
તમે ગમે તે મોનો એમના હાલો બોપાજી.
ગમે તે બોલી, તમારા ઘરવાળાને હસાવાના, બરાબર? અમારા હાડું હા લેવાનો. ચલો ભાઈ, ચલો ભાઈ, ગાઈસ રેડી.
પેલા બોલો જ ખરી.
જો ભરો હાડો, તમે સ્ટોપ કરો, તમે હવા બંધ થઈ ગયો બાબા.
સ્ટોપ કરો.
હવે અહીંયા તો આવું થઈ તો હાડો ને તાલા.
લે, આમ ચેલેન્જ ચાલુ થઈ ગયો.
ચેલેન્જ ચાલુ છે ભાઈ. અમારે હાડી નાકો ખડું છે.
બોલાડો.
બોલવા દેખતા બોલ.
હાલો આપ.
હા, લેડો. એ રે એકલો એકલો હસી.
આજે દાંત નહીં આયા, આજે દાંત નહીં કાઢ્યા.
નહીં આયા, નહીં આયા.
આજે નહીં દાંત કાઢ્યા, આજે દાંત નહીં કાઢ્યા મમ્મી.
ખખડી હવા દો રે.
આ હેર નહીં નથી.
મોગે મોકું છું.
મોગે તો હતા જ નહીં.
આજે નહીં આયા.
અરે, કેટલું હસ પડે.
અલે આ બે હસવા જાતે રહે. આ બાજુ.
ના આયા.
મોગે તો હતા જ નહીં, જુઓ એટલું.
હવે મોગે મો ના.
હું બોલો, કિસ બોલો.
પડો નહીં ને વાગશે પાછું.
એરા લા
અરે, રોઈ ગયો, રોઈ ગયો.
એરા રોઈ ગયો, એરા રોઈ ગયો પોતે.
પેલું છોકરા વાળું પેલું મુશિયાર.
તઈ મોઘે મેં હાની બતાવો તો ખરો.
પેલું મોઘે બહુ મોઘે.
હાની બતાવો તો ખરો.
ઓય, હસી જ નહીં ભાઈ, જુઓ.
જો અશારે બી આ બાજુ.
હસતા નહીં, પણ આ હસતા હસતા રોઈએ છે.
આ બાજુ ઓય, અવાજ ચાલુ છે પણ હજી અમારા આઠુભાઈ હારી નહીં કે અમારા આઠુભાઈ મજબૂત છે એમ તો અમદાવાદી છે, અમદાવાદી.
આ જો. શું પેલો ડાયલોગ મારે પપ્પાએ કોક?
અમદાવાદી કે.
તમે બોલાવો કોક.
તે બોલા ગમે તે કોક કે ગીત ગો.
હા.
જો જો.
શું ગીત?
હું ગોત કરાઈએ.
ઓલા તો ગો.
અરે અરે મમ્મી, તમે તો આવટ જ થવાના છો.
ના ચાલો તમે હારી.
આટલે જ એને ગમે તે કરવા બધા મિસ્ટરને હારી બતાવો. અરે ગમે તે અરે ગમે તે મારા હાટું છે યાર, હું થોડા મચક આલો, હું વાત કરો છો.
કદી ના હુનાવન.
તે ગીત ગો પખાર.
હા, સોચો.
મન મેં લડ્ડુ ફૂટા, હાળો થોડું.
કઈ નહીં આવડતું.
કે હળો.
મને તો બધું યાદ જ.
હારી બતાવો, હારી બતાવો જો.
પણ હાળવાના છે, ગમે તે કરીને હાળો.
બોલો કસુબા.
શ્યા ભા.
ઓ કસુબા.
કસુબા આવશે.
મામા આવી જાઓ.
કેમ છો, મજામાં?
આ તો જોવા એવું કર્યું.
બોલો.
મારા હાથ મને દેખાય કેમેરા.
હા, મારે
હા, હું કંટ્રોલ થતો રહ્યું હાથલી બચારો.
પેલા હસુ આવી જાય.
એવો હશે, પાણી ભરાઈ ગયું. જો બીજો ડાયલોગ મારો, રમેશ મહેતા ડાયલોગ મારો હું.
એવું.
હા.
તને ખબર નહીં એ ચેવી વાત ઉપર.
હા, તો એ કોક તો વાત હશે ને તમારા હુવાઈ જાય ઈ.
બોમ્બ સોળાઈ ગયો છે.
એ આવું ના આવ્યું તો એ આવું ના આવે.
અરે હાલો, હાલો.
બોમ્બ.
આ જો નવા આઈડિયા આલો તું એ.
બપમ બપમ ગાડી.
પેલી કે બોમાં મારાથી કે છે.
હવે આવી જાય.
ચોલ લા ગાડી પૂછજો.
હારી કે મમા મારા.
પેલા કે મોંમાં મારા છે. મને હાલ તો મને માથું પકડાઈ જાય પાછું.
મને એવું થાય વધારે મને પાછળ દુખાય.
ગાઈસ, અમારા હાડુભાઈ તો ખાસો કંટ્રોલ કર્યો, હારી ગયા છે. હવે નંબર આવ્યો છે. અલા ચેતા નંબર.
ના, પણ આ તો અહીં તો ન કેવું ભૂપતિ કોક કેવું છે.
તમારે હોને હાવાનો તમે બંધ કરો, મોટું બંધ કરો.
હવાને તમારે ગમે તે કી.
હા.
તમારે આમ જોવાનું ખરા તારા.
હા, હું તો જોવાનું.
હું તો જોવું પડે યાર.
અમે નહીં જોવાનું.
ના, હું જોવું પડે, પણ તમે વાસે બંધ કરશે તે હોવા.
હા, લે મોઢે દાંતે લ્યો.
મુઢાઈ હાથ લઈ લે મમ્મી.
હા એમ.
ચલો ભાઈ, હાટું હાટું. હારી તો વાત કર, હારી તમારે.
આઈ ગયો.
આ જીતી.
થઈ ગયા આપણે.
અલે આ જીતી ગયા લે હાડુભાઈ, આ ખરા, ખરા. કોંગ્રેચ્યુલેશન, વાહ ભાઈ વાહ, જીતી ગયા ભાઈ. અમારા હાડુભાઈ જીતી ગયા ભાઈ.
શરમ ને.
જબરજસ્ત ગાન લાય પણ.
હા, ગીતના શબ્દો મસ્ત હતા. એક વખત ઠીક કરજો, હું વાપરીને બરાબર એ ઠીક કર્યું પણ બરાબર. એક વખત.
આ મમ્મી તો કે કંટ્રોલ નહીં થતો હવે.
બધું પેલું ગાય.
ચાલ ભાઈ, હવે આમાં હારી એક ગીત ગાશી વાળું ઉપર આ સીજે ના ઉપર, આ સીજે ના ઉપર.
ના ના, કઈ લે કઈ લે કઈ લે.
ના, એક મિનિટ.
ગઈ લે ગઈ લે.
એનો જવાબ આલ દેવાનો.
Go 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 go.
ગયો.
ગાડી ના ગાડી હોય.
ગાડી ના લાવતો પપમ પપમ કીધું.
તમે હારી જાઓ, ગીત ગાવ ઉપર હવે.
કેલી કે બોમા મહારાજ કે છે.
ના ગાવ વંડે ગાડી ગોવાડી.
અરે કે ગાન એવું ગા મંડી અરે કીધું.
મને એવું દુખાય પણ મારે.
હાલે, ભાઈ, તમે હારી જાઓ, ગીત ગાવા.
ના, નહીં ગાવ મારે હવે.
ગમે તે.
આપણે સેકન્ડ લાગી ગયું, સેકન્ડ લાગી.
વાહ ભાઈ વાહ. હા, તમે આ તો કઈ ગીત
બીજું ગાન ગાજો ખારું.
કઈ ગીત ગાવું?
તમારી જૂની યાદગીરી બોલો.
એ તો ઘણી
હા, બીજી કઈ ગાય લે, અરે પશુ કોઈ જવાબ આલશે, રિપ્લાય તમને.
એટલે હું એક તો ગાતે મારા આમ એક તો ગાયો.
ના ગવાય.
ગઈ ગાઓ, ગઈ ગાઓ.
રોમે બહુ મોમે.
આ તો તમે એકલો નહીં, બધી પબ્લિક છે તમારા ગાડી ગો બસ.
લડો.
પેલો હાલ નથી કરતો રોમે બહુ.
રમેમ્બો નહીં, મોગેમ્બો.
આ ગોડી, આ ગોડી, આ ગોડી.
સિયા રમેમ્બો.
મોગેમ્બો કે રોમેમ્બો?
પણ એ મોગેમ્બો.
એ તો ખાલી અમરીશ પુરી એટલું છે. બહુ કેમ બહુ ખુશ.
એટલે મારા મામા મમ્મી જઈને કહો.
અમે કે જો આમ માથા ચડી મોગેમ્બો.
મોગેમ્બો ખુશ હુઆ.
મજા આવે.
આ વિડીયો આખો.
મારું માથું ખરેખર એવું પકડાઈ ગયું પાછળ ત્યાં પછી.
અરે હવે તો એક ડાયલોગ વાળા ગીત ગઈ વસ્તા ભાઈ.
યાદ નહીં આવતું.
ચિત્ત.
બહુ હસાઈ ગઈ યાર.
પેલું હતું
યાદ નહીં.
પેલું તારે રોજ પેલું ગીત ગીત ભૂલતા જાવ ને, બસ તેરે ભરોસે હી.
મારી યારે મૂતરી ગયો રેલો
તમારો ફેવરેટ ગીત.
શું શું?
હા, હુઈ રહ્યો, હુઈ રહ્યો.
હા, એ તો એના ગાસી હવે એ ફેવરેટ ગીત.
કોણ ગાય?
હા, ગાસી.
ગાડો.
તું કઈ દે ફટાફટ તારા
ના બંધ આવડે.
હા, આટલું તો.
ના, ગો ગો, તમે ગો, મસ્ત ગાઓ તમે.
હા, ઓવાઈ ગયો, ચલો સિરિયસ.
નહીં આવતું.
अखियों के झरोखों से मैंने देखा जो सावरे बड़ी दूर नजर आए.
સાવરે. વાહ મોજ વાહ, આ અમદાવાદની મોજ આ.
મને એમ થાક લાગે છે મોઢામાં આવી.
મોગેમ્બો ખુશ હુઆ.
આ મોગેમ્બો જો.
હું નહીં મારે.
ને એવું કહેવાય, પેલું શું કહેવાય?
રોમેમ્બો.
રોમેમ્બો ખુશ હુઆ કીધું.
મારે તો આવું નહીં.
ના ના, એના તારા મોમો તો.
ના, હવે આશા મારો. પૂજા
ના, હું જો ફરી જઈએ બપાજી, ફરી જઈજો.
આ બેની વારી.
આવ કે મારો વારો પતી ગયો કે છે.
એક કડી ગયો.
હું કઈ યાદ નહીં
ના, ગાવા નહીં, આમ તમારી બેની વાત આવી.
કડી ગયો છે.
જોઈએ કોણ હારે પેલા.
મને તો ગીત નહીં આવડતું.
ગીત નહીં, આ હારવાનું.
ગમે તે કોકઈને હારવાનું ચમ.
હા, તમે તો મામા ના હારી જશો. મામા મામા મામા.
પેલા કે હું એ ટકલી બનું.
કંટ્રોલ ના થાય.
કે હું એ ટકલી.
લો.
લે, આઈ જા માં, પેલ બાદ હોમ જતા ના પેલ.
આટલા એટલે અમારી જાવ તો નહીં.
હા, ના, આટલા.
ને પાણી
હા, પોણી આલી પેલા ભૂપાજી, લોટો ભરી આલ.
લાખવાની ગધેડીની. ચાલ.
મોગેમ્બો ટકી.
હા. શું કે છે?
મને બોલ્યા.
લે.
હજી ચાલુ લઈ જવા, ચાલુ કરવા પાણી પી ચાલુ કરી.
બસ ચાલ લે.
પાણી પીઓ, પાણી.
તો શું ગાયું? શું ગાયું?
કોને?
શું ગાયું?
કઈ ગાય ગાય તમે એમ કીધું?
હું ગઈ એક બે અમે જુઓ પેલા.
પછી
પછી તો શું ગીત ગાયું?
હાલે.
પેલ બાદ આમ તો જતા માં.
ના, હા.
ઈવન નહીં આમ.
આ બાજુ હું આઈ.
હાલે.
ક્યા દેખતે હો?
વાહ ભાઈ વાહ. ગજબ.
તમે મને હારે છે એમ કરીને શું કરો છો?
આ તો ગીત સાતો ખાલી ગીતની કડી.
એટલે કડી ખોલતા આવું કાજે.
તો તારના વચન દિલમાં નતો ઉતરતો તમે.
પલ મેં બદલ
વાહ ભાઈ વાહ.
એવું કહેવાનું હાચુકલો બદલાઈ જાવ મોસમ હાલ.
અરે બીગડી જાય.
મેરી મોહબ્બત ને
ને
અસર દેખો ના, કિતના અસર દેખો ના.
હા, સિંગર ને એકલા હતું તો યાર. ના, સિંગર ને એકલા હતું.
આ તમારા બેનનું આ ગીત.
ગોળો હતું.
એટલે મારું કીધું હા ભાઈ
તો
વાહ ભાઈ વાહ, મોજ કરી દીધી ભાઈ હો અમદાવાદી તો મન.
હવે નહીં હમણાં
બે
બે બે બે બરાબર બરાબર, બે બે
વચ્ચે
આ વચમાં
ના હોતો.
વચ્ચે આવ્યું યાર, વચ્ચે વચ્ચે આવ્યું.
દેખાય
એ તો કે દેખાડી પાછળ.
તે આવું સારું લાગે હોય.
તો ગાઈઝ, ફાઇનલી હવે નંબર આવ્યો છે શૈલેષભાઈનો અને પૂજાનો. તો જોઈએ શૈલેષભાઈ હતા ના પીને આ પેલા પેલા હાજી કરો રે.
તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. હું તું બંધા હારે મને બધી હું જોવાય ના બધા હોવા બધી.
ચલો ભાઈ પૂજા,
એ સ્ટોપ.
ચલો મોગેમાં તમારો વારો આવે ખુશ કરવાનો.
મારા હારા તમે
ઓવર તમારા હારવાના છે.
એવું
આવ લાઈ,
એવાની એક્શન, એવાની એક્શન.
આવું
આવ લાઈ બાજુ.
આ શું
નવડાયું.
ના બોલાય જેવું લાગે.
એટલે આવું છે.
એ જ
એટલે પપ્પાજી, આ કઈ એક્શન લાવી છે?
ખબર ના પડી.
ગાવાનું.
આ શું
એ તમે એવું જોવો છો?
વળી
આ બોલાવ પપ્પાજી.
આજે વળી આજે વળી
અહીંયા
મને ખબર હતી એના ગીતોથી કદી ના હોય, મને વિશ્વાસ હતો.
ચારનો મનમાં હાજર રહ્યો.
નવો આઈડિયા.
ભેટો
બેટા
તારે ભેટું લાવેલો કે
એટલે મેં નવા આઈડિયા વાપરે. મને ખબર આ ગીતોથી તો
આવું વિચારે છે લાઈ કરે
કે તમે જોતા હસી તને તો.
ખેતર પછી આ ભાગી.
હવે કટ ફેરતી ના આવે છે.
આ બોપાજી કીધું, આ ગોડી થઈ જેવું કીધું.
ના, મસ્ત આવી ગયો. ના, ના, કટલે
ના, હારું આવી ગયું નવી એક્શન.
પણ એ નહીં, આ વાંધો નહીં, બહુ ફેર ફેર આ રાચા
ના ચાલે જ ને. તમે એમ કે
ના ચાલે.
ડાયલોગ
ગમે તે કરી પણ આ હારા તો ખરા ને તમને. અરે મહત્વ મને એવો ડાયલોગ નહીં આવડતો.
બાબા ના ડાયલોગ ગાવાનો તો.
એ મારા પપ્પા મને નહીં આવડતો.
લે લે, માં તમારી વારી.
તમે
તમારી માં માજી દી કરી તો આમ મોઢું કરી દે.
તમારો વારો આવ્યો.
દુખા માંડ્યું જબ્બર મોટા મોટા.
જબરદસ્ત એ ખરેખર દુખાવો થઈ જાય માથામાં બધા ના યાર.
છે ને વધારે
અરે હવે એટલે પોણી આવી જાય, ઓને પોણી નીકળી જાય.
મને તો એ વાસણમાં પાણી જાય છે આ હું
એટલે અસલે ભાઈ આ હાળો બેનાડો પેલા હિલ્યા હોય થોડું સાઈડમાં.
મામાથી તઈ ગાડી મેરે તો હદ દઈ દેજો.
હું જોઈ રહ્યા પાછું.
તો તમે હું તો જોઈ રહ્યા હતા, બધા જોઈ રહ્યા હતા.
શું આધાર જોયો તો એમ તો
હા લેડો, બરાબર છે, સ્ટાર્ટ કરો.
શું જોવું છે? શું જોવું છે? પરસિયામાં આલમ, પોણિયામાં આલમ. આ તો નહીં હતી યાર.
મનમાં એવું વિચાર તમે
આ તો પેલો વિડીયો બનાવે એવું કરે છે, જોતી નહીં હતી નહીં લાગે. કોઈ ડાયલોગ મારવો પડશે મારે.
ગીત ગો માં, ગીત ગો, ગીત ગો.
ડાયલોગ યાદ નહીં આવતો.
એ તરી ગાડી દે દે
શું?
હા, તો ગીત તો યાદ આવતું નહીં હાલ.
ભૂલી ગયા છો.
હા, પપ્પાએ જેવું તો ભૂલી ગયો ભાઈ આમ. ઓહો હો હો, ગોરી કેટલા વર્ષના છો? હે, 20 વર્ષનો, 21 વર્ષનો કે 33 વર્ષનો?
કે વી વનો કે
અરે હવે લાગતો નહીં. હા, તો કંપની આલો મને યાર.
કોક યાદ કરાક ને હવે એવું પટી જ્યું શૈલેષભાઈ.
હઈ હઈ માં તમે એવું કરજો, માં તમે એવું કરજો, આમાં જીવડા કાકા.
ના, એવું ના કરાય. ગીત આ તો આખા શું હતું, મસ્ત યાદ કરીને મૂકી દો, મારે વિચારીને મૂક્યું તું. એ તારો બાપુ બોમ ફોડે રે, મારી માં ટીકડી ફોડે રે.
પાછો નહીં.
કેવું ગાય?
તારા બાપા
તારા બાપા બોમ્બ પર મારી માં ઠીકરી.
આજે ગાય જ લાવું છે. અરે ભૂપાજી, અરે રે રે રે,
તો ગમે ભાઈ જીતી ગયા.
મમ્મી હાળવા માટે તને લાગે કે મારા ટીકડી પડે કે છે.
ઉતરી બોમ્બ નતા પડતા રે.
મને વિશ્વાસ હોય અહીં જઈ રે ગાયન મારી જો એટલું અહીં ના આવ.
ચલો ભાઈ, ફાઇનલી હવે
થાકી જવા મોય મોય થાકી બકા, મને આમ એવું
એ સાહેબ આમ.
ચલો ફાઇનલી હવે
હતું.
મને માથું દુખવા મને માની શકે બસ.
આપણે જીતી ગયા ભાઈ. એ બાબતમાં હવે આપણે આટલું ગીત ગાયેલો.
હા, પડી નાખીએ કશું જ ના
પતી ગયું.
ગો ગો એક ગો.
ભાઈ નામ
ઉપાય પડી.
હારી ગાયું.
અંતર આવી જાવ, અંતર આવી જાવ.
ચલો મારે હારી આવીશ. લાવો ચેતન વારો આવ્યો.
સંજય
લાવ ચેતનજી વારો આવ્યો, દેહાઈ વારો આવ્યો.
ઉતારો જાય
લા હું ઉતારું. ના તું ઉતાર.
ઉતારો એ તો ઉઠેલી જ છે.
માને બોલું તો પેટમાં અમે દુખાય.
પેલા પેલા હશે તો
તો ફાઇનલી હવે ચેતન અને એનો વારો આવી ગયો છે.
મોંમાં મારા ગાડી
હું એમ જ કહું, મમ્મા મારા ગાડી લાયા આવી જાય રે.
મોમા મારા.
કે મામા મારા.
ના જતા. તો ગાઈસ, આ બાજુ ત્રણ ફેમિલી મેમ્બર, બે ફેમિલી મેમ્બરનો વારો પૂરો થઈ ગયો છે અને હવે વારો આવ્યો છે ચેતનજીનો.
મેં તો હારા માટે ખાલી.
હો. તો બધા રહેજો બ્લોગમાં ભાઈ. લાવો ચેતન, ચાલો.
પેલા પેલા રે હશે આ માટે એક લીટી કાપી ને મોમો મારા.
તો ભાઈ, હવે ચેતનજીનો વારો આવી ગયો છે. તો ચેતા,
ના ગાઈસ, એક એક બે લીટી કાપી છે એટલે હોતો નહીં.
ચમ ચમ એટલો વિશ્વાસ જ નહીં આવી જાય
કોન્ફિડન્સ હું એ તો એક જ લીટીમાં આવી જાય.
એવું લીટી કે હતા ના પહેલા પહેલા.
હા, ના કહું.
હા, જોડો, તમે વારો આવી જોડો, જગ્યા પર જતા રહો. એક બે મમ્મી પાસે ખાટલા મારતા થાય. અમારા સીતાપુરના પાર્ટનર તો બહાર ઊભા છે. ન્યા રેડી? અરે, આ તો પેલા પેલા જ હશે.
પેલા પેલા
ચેતા, આવી જાય.
ભાઈ પોતું કરવા આવ્યું પૈસા લઈ.
પેલા
બે રાતમાં પોતું મારે. તો ફાઇનલી આ બાજુ ભાઈ ત્રીજો રાઉન્ડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રાઉન્ડ. એટલે આપણે ચેતનજી આ બાજુ રેડી છે. આ બાજુ મમ્મી ભાઈ તો જી હું ખણકોતા કરે છે.
ડોકે બાપ.
મમ્મી, તું કઈ કંપની આલે કે ચેતન આલે કે નહીં આ બાજુ રે તું?
મારા મારા મારા
હું તો કોઈ બંધ નહીં રહું.
કિંજલ દવે નું ગીત ગા.
હા, હવે આ બાજુ અમારા હાસ્ય કલાકાર છે, એમને હારવા તો કોઈ જરૂર જ નહીં.
તમે બસ ગમો બહુ મને, હા હા બહુ ગમો.
લે, પેલા ચેતાના હાર તું યાર. ના, હા, પેલા ચેતા તું યો ના ને બંધ કર ને, તું બંધ કર મોટું.
પેલા હા हिले જરૂર હતી, આવા જરૂર હતી પણ નહીં.
રોમે બોમે.
રોમેમ્બો ખુશ હુઆ મોગેમ્બો ને રોમેમ્બો, રોમેમ્બો ખુશ હુઆ
મોઘેમ બહુ ખુશ હુઆ.
ને આ કે રોમેમ્બો ખુશ હુઆ.
યાર રોમેમ બસી હશે.
લે લે, ચલો ભાઈ, ફાઇનલી રાઉન્ડ પર શરૂ થાય હવે. તો ચાલુ કરું ને યાર? રેડી?
લો આપણે રેડી ગાઈસ.
એ ચાલુ હો ને યાર. લ્યો, જેટલા હારી જીતો
પણ તરત કેવી યાર રે, અરે બાજી જેવી છે, આ તો ના ચાલે આવી યાર.
ચેતાભાઈ, ચેતા, ચેતા,
ત્યારે
તમારી વાત
ફરીથી કરજે, શું કર્યું?
ગમે તે કર્યું હારી એમાં હસવાનું.
ચેતા હારી જાય. હવે હાર માની લીધી ને યાર.
એની એક્શન સુધી પેલા તું સબસ્ક્રાઈબર આવી જવું.
સબસ્ક્રાઈબર આવી જવું બી હોય છે એ કે આ છે એક્શન લાયા લવી રે છે એક્શન કઈ કે હરખી મારે હરખી ના આવી.
યાર, તમારી વાત નહીં. હેડો તમારે,
હા, પણ એક્શન નહીં હરખી તારી.
હેડો તમારે. ના, હરખી આવી.
હાલે
પણ એક તો કરજે ખાલી
ના ના,
ફેરથી કર. પણ ના નહીં આવી, ફેરથી કર.
એક વાર. બસ મોર, વન્સ મોર.
હા નહીં.
હા,
આવી ગયો ફેરથી. તો ગાય ગમે તે કર્યું પણ લેહા જીતી જઈ, હાર દીધા છે મમ્મી.
એક જ વાત. લેડો લેડો, તમારી વારી.
ચલો પછી તારો વારો આવ્યો છે, તારો હારવાની છે નેહા. હવે નેહા, હવે આપણો હાસ્ય કલાકાર બંધ થઈ ગયો, હવે હતી ના આવે ભાઈ.
હતી ના બાજી.
તમે એવું કરો, તમે એવું કરો.
મારી ઊંઘવાની સ્ટાઇલ બતાવી.
હા,
બતાવો.
નવું લાગે ચેતન, ઊંઘવા સ્ટાઇલ બતાવ યાર.
ના, ઊંઘવાની સ્ટાઇલ નહીં બતાવી કે લોકો કે આવું ઉતારે બધા,
તો નાખોડે બોલે.
એટલે લોકો વિચારે ના.
ના, હા, નેહા મજબૂત છે એમ તો ભાઈ.
ને આવી જાવ ના મમા, તારા પપ્પા પપ્પા ગાડી લઈને આયા આયા. ચેવું પેલું ગીત ગાતી તારે નહીં કહું મારો વિરોધ.
હા, તું તારી તાકાત નહીં આવે.
હા, હું ના અરે
હમ.
આળું કાળું
બિલાડું.
જેઠું જેઠું જેઠું.
કાળું આ બાજુથી કેમેરા હું. હા, મને તો વધારે નહીં આવતું આમ આવું ને એટલે અરે આ બે પગ પકડીને પાછા ના
મને એવું થાય પાછા ને, મને એવું થાય
આ ધરાઈને હશે બધો.
જબરું દુખાવો થઈ જાય.
પછી તમે હારવાના લીધે હારો હડો, નકર હારી જો બસ.
ऐसे મારે
હાફ જેવી,
એટલે ફેરતા ના.
હાફ જેવી, હાફ જેવી એક્શન કરી.
આ ફેરથી
હવે હાફ જેવી એક્શન લાયા ચેતન જો.
આમ કાઢે જીવ. એ.
ફાઇનલી ભાઈ ને હા, ચલો ભાઈ, ફાઇનલી ત્રણ રાઉન્ડ પૂરા થઈ ગયા
ભાઈ તારે ભાઈ બપોરી ગાડી લેવા જતી ન્યાન મમો ગાડી લેવા જતી.
ભાઈ.
ગાડી હવે.
ચલો ગાઈઝ, સીતાબુન, બહુ આનંદ, બહુ બહુ આનંદ આવ્યો.
હમ.
અરે અમદાવાદમાં રહો કાલ રાતે
બહુ જ આનંદ
તમે
હતા હસી એકલો
આવ્યો,
અમારા વિડીયોમાં બન્યા રહ્યા બધા, બહુ આનંદ અમને આવ્યો.
એકલો.
બહુ એન્જોય કર્યું.
કાલે યાદ કરજો આટલા વાગે પાછો.
હા, કેવું રહ્યું? મજા આવી? હા, બુંદા ઘેર મજા આવી?
મજા આવી,
તો ગાઈસ, જરા કાલે અમદાવાદ જઈને યાદ તો કરશી 100% કરતા તો મસ્તી કરતો બંને.
મસ્તી કરતા હતા.
અરે એક્શન મસ્ત લાગે.
તો ગાઈઝ, તમે કોમેન્ટ કરજો, તમને સૌથી વધારે હારી સ્ટાઇલ કની ગમી? અમારા હાટુભાઈની ગળી ગમી, હાડીની ગમી, અમારા પૂજાની એક્શન ગમી, નેહાની ગમી કે પછી અમારા ચેતનજીની?
આ તો પૂજાની ગમી.
ગાય.
સમીરે તમારી બોમ્બ ફોડવાની, મારો બાપુ બોમ્બ ફોડે.
હા હા ભાઈ, અને આપણે અને પેલા મોંમાં ગાડી લાય એને સ્ટાઇલ ગમી.
માં ગાડી લાય.
તો ગાઈઝ, તમે બધા કોમેન્ટ કરજો કે તમને કઈ કઈ સારી સ્ટાઇલ તમને ગમી અમારા, અને અમારા કોમેન્ટમાં જરૂર જણાવજો.
અને મમ્મી કેવો હવે પાછો ખખરી.
અને અમારા મમ્મી જે અમારા મધર માટે એક લાઈક જરૂર કરી દેજો.
મમ્મી માટે એક લાઈક કરી દેજો.
ચલો ભાઈ, ચલો ગાઈઝ,
કરજો.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો પૂજા, બસ આટલું જ, હસવું નહીં.
ચા નહીં પીવી?
અને આ બધો બેરે તું ચા ના બનાવી બોલ ખરેખર.
ના મમ્મી, થાક લાગ્યો છે ચાલ.
નેહા, નેહા તું બધા ચા પીવું તને ને ભોપોજી પીવું.
ગોપાલજી કીધું ચા પીવાની યાર.
તો ગાઈઝ, તમારા બધાની તમે બધા જે કોમેન્ટમાં જુઓ છો અને અક્ષર વિડીયોમાં જુઓ છો એવી અમારી ગરમા ગરમ તમતમતી ચા.
એ કીધું ચા બનાવના ગોપાલજી કીધું ચા
તો ભાઈ જો રાતના વાગી જાય છે 11:30 અને અત્યારે બનશે ચા.
11 11 વાગ્યા.
11 વાગે, 11.
11 વાગ્યા છે? અરે ઓ,
11.
ચાથી ચાલુ થાય ને ચાથી જ બતાવે વિડીયો.
રાતના વાગી ગયા છે 11.
અરે મારા વિડીયો શરૂઆત હોશે ચાથી અને એન્ડ આવશે ચાથી પાછો.
અને <laughs>
કેતુભાઈ કોમેન્ટ કરતી કે તમારો તો ચા બહુ ફેમસ છે, એક દાડો આ ચા પીવા ઘેર
હા હા, તો ભાઈ એમને તો પીવાનો ચા ટાઈમ મળશે તાને આવશે, આવશે કેતુલભાઈ.
અને તમે બી આવજો.
પણ હાલ હારી ચા થઈ જાય. હા, અને આમાં ચામાં ચાના સ્પેશિયાલિસ્ટ નેહા.
બનાવ બનાવ ચા.
ચા ફેમસ નહીં?
તો ચલો ભાઈ નેહા, ચા બનાવી દે ફર્સ્ટ ક્લાસ.
બેન ચા બનાવો, પીન પછી ઊંઘી જઈએ.
કશું માપની બનાવે, માર નહીં પીવી, તાર બધાને પીવાની બનાવ.
હા, અમારે ઉપડી જઈએ.
પછી સવાર વહેલા ઉઠી જઈશું, પછી પહોંચી જઈશું અમદાવાદ.
એ પેલા એમાં બનાય, પેલા આવડું હતું ને એનું એમાં બનાય.
અમદાવાદ પહોંચી જઈશું, પછી નોકરી ધંધે લાગી જઈશું.
ચલો ભાઈ, બધા ગાઈઝને ગુડ નાઇટ, Good night. અને ફરી મળશું નવા વિડીયોમાં.
Good night. Okay, bye, good night.
હારી કહી દો, અમારો વિડીયો લાઈક કરજો ભાઈ.
અમારો વિડીયો લાઈક કરજો,
હા
શેર કરજો.
સબસ્ક્રાઈબ.
તો ભાઈ આડુભાઈ, મજા આવી, આનંદ આવી ગયો.
એકલા કરો. અરે સાહેબ, બહુ મજા આવી તમારા ઘરે. અમે આમ બહુ આનંદ આવ્યો, અમે બહુ જમ્યા, ખાધું પીધું, મજા આવી, આનંદ અને સરસ મજાની ચા બનાવો અફલાતૂન અને પછી ગુડ મોર્નિંગ કરો અને ગુડ નાઇટ કરો સાહેબ.
હા, તો ચલો ભાઈ, બધા મિત્રોને અમારા તરફથી
ઓકે. હા, અમારા સાડી તો બહુ આનંદમાં આવી ગયા છે અને બહુ ધ્યાનમાં આવી ગયા છે અત્યારે, એટલે મારા સાડી બોલી શકશે નહીં એમ એવી કોઈ ક્ષમતા છે જ નહીં, એટલે એના માટે માફી માંગુ છું.
મને જબ્બર મારું દુખાવડું અહીંયા થાક લાગે.
જય માતાજી સાહેબ.
હા, ચલો ભાઈ, અને ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બધાને ગુડ નાઇટ.
ચલો, જય માતાજી અને ગુડ નાઇટ સાહેબ.
હા, ચલો, ગુડ નાઇટ.
યાર, તમે.
Good night.